નમસ્તે સર, હું બાવળિયા કૃપાલી.
અને હું મકવાણા લક્ષ્મી.
અમે શ્રી ખીજડીયા પ્રાથમિક શાળા ધોરણ આઠમાં અભ્યાસ કરીએ છીએ.
અમારી કૃતિનું નામ છે સંકટ સમયે ઉપયોગી યંત્ર, જેનો વિભાગ છે ચાર એ વિકસિત નવીન ટેકનોલોજી.
આ વિજ્ઞાન મેળાનો મુખ્ય વિષય સરકારશ્રી દ્વારા સરસ નક્કી કરાયેલ છે, જેનું નામ છે વિકસિત અને આત્મનિર્ભર ભારત માટેનો સ્ટેમ.
સિદ્ધાંત: વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં અને પ્રકાશ ઉર્જાનું ધ્વનિ ઉર્જામાં રૂપાંતર.
આના સાધનો solar plate, speaker, P C B, battery, wire.
Sir, આજે વિશ્વએ ટેકનોલોજીમાં ખૂબ જ પ્રગતિ કરી છે, પણ ઘણી બધી આ ઉચ્ચ ટેકનોલોજી કામ નથી આવતી ત્યારે આપણી મુશ્કેલીઓ વધી જતી હોય છે.
અહીંયા અમે એક એવા સાધનનું નિર્માણ કર્યું છે જેમાં ખૂબ ઊંચી ટેકનોલોજી નહીં પણ સાવ સાદી અને સરળ ટેકનોલોજીના મદદથી આપણે આપત્તિવાળા વિસ્તારમાં સાવચેતી અથવા જાણ કરી શકીએ છીએ.
સર, આપણે આવા ઘણા બધા સમાચારો સાંભળ્યા પણ છે અને જોયા છે કે પર્વતીયવાળા વિસ્તારો અને તેના પણ ખાસ હિમાલયના પર્વતો જેમ કે કાશ્મીર, ઉત્તરાખંડ, નેપાળ વગેરેમાં ભૂસ્ખલન થવાને કારણે મોટી જાનહાનિ થઈ છે અને કોઈપણ વિસ્તારમાં કોઈપણ ઘટના બને તો મદદમાં હંમેશા નજીકના વિસ્તારના લોકો જ આવે છે.
સાહેબ, ભૂસ્ખલન કે હોનારત આવે ત્યારે મોટાભાગે વીજળી જતી રહેતી હોય છે. માની લો કે અહીં એક ઘટના બની છે અને અહીં જ મોબાઈલનો ટાવર પડી ગયો, તો આપણે આજુબાજુમાં મદદની માંગ કેવી રીતે કરી શકીએ?
સર, આપણે અમે એક એવા સાધનનું નિર્માણ કર્યું છે જેમાં મોબાઈલ ટાવર, સેટેલાઇટ કે વીજળીની જરૂર રહેતી નથી અને આપત્તિવાળા વિસ્તારમાં લોકોને સંદેશો મોકલી શકાય છે.
સાહેબ, તમે જાણતા જ હશો કે પર્વતીય વિસ્તારના ગામ છૂટા છવાયા હોય છે. જેમ કે અહીં જ હમણાં એક ઘટના બને છે તો આપણે અહીંથી અહીં પહોંચવા ઘણો સમય લાગી જતો હોય છે. ત્યારે તો ઘણા બધા લોકોનું મૃત્યુ થઈ ગયું હોય છે. પણ આ આ સાધનમાં આપણે અહીં જવાની જરૂરત નથી, પણ અહીંથી તરત જ જઈ આપણે સંદેશો મોકલી શકાય છે. હું તમને ડેમો પણ બતાવું.
હવે તમે જો હેલ્મેટ પહેર્યા વગર બાઇક ચાલુ કરશો તો બાઇક ચાલુ થશે નહીં.
પરંતુ જો તમે હેલ્મેટ પહેરીને બાઇક ચાલુ કરશો તો જ બાઇક
કારણ કે હેલ્મેટ પહેરો અને રિમોટની સ્વિચ પ્રેસ કરશો તો જ બાઇક ચાલુ થશે.
ઉપયોગ.
ઓકે, thank you, સરસ.
નમસ્તે, મારું નામ માલકીય કમલ. હું ધોરણ છ શ્રી માલિયાસણ તાલુકા શાળામાં અભ્યાસ કરું છું.
નમસ્તે, મારું નામ છે પટેલ જાનવી. હું ધોરણ છ શ્રી માલિયાસણ તાલુકા શાળામાં અભ્યાસ કરું છું. આજની અમારી રજૂ કરેલી કૃતિનું નામ સ્માર્ટ હેલ્મેટ, જેનો સમાવેશ વિભાગ ચારે વિકસિત અને નવીન ટેકનોલોજીમાં થાય છે.
હેતુ: રોડ અકસ્માત થતા ગંભીર નુકસાનને અટકાવવું.
સાધન હેલ્મેટ, બાઇકનું મોડલ અને આરએફ સર્કિટ.
પદ્ધતિ: સૌપ્રથમ એક હેલ્મેટ, ત્યારબાદ આરએફ સર્કિટ.
રિમોટના હેલ્મેટમાં એ એવી રીતે ફિટ કરો કે જેથી જ્યારે હેલ્મેટ પહેરવામાં આવે ત્યારે રિમોટની સ્વિચ પ્રેસ થાય.
ત્યારબાદ રિસીવર સર્કિટના બંને છેડાઓને સરખી સાથે જોડો.
હવે તમે જો હેલ્મેટ પહેર્યા વગર બાઇક ચાલુ કરશો તો બાઇક ચાલુ થશે નહીં.
પરંતુ જો તમે હેલ્મેટ પહેરીને બાઇક ચાલુ કરશો તો જ બાઇક ચાલુ થશે.
ચાલો ચાલો, હેલ્મેટ પહેરેલું રાખો. ઓકે, હેલ્મેટ પહેરેલું છે તો જ બાઇક ચાલુ. હેલ્મેટ ઉતારો, હેલ્મેટ ઉતારો. હા, બાઇક બંધ. ફરીથી હેલ્મેટ પહેરો. હા, okay, very good, very good. ફાયદા પહેરવાના, હાલ બોલો.
ઉપયોગ: આજના સમયમાં દરરોજ હજારો રોડ અકસ્માતો થાય છે, તેમાં બાઇક કે ટુ વ્હીલરથી થતા અકસ્માતોમાં મૃત્યુ થવા પાછળનું એક મોટું કારણ હેલ્મેટ ન પહેરવું પણ છે. ગુજરાતમાં છેલ્લા પાંચ વર્ષમાં એંસી હજાર રોડ અકસ્માતો થતા હશે, તેમાં હેલ્મેટ ન પહેરવાના કારણે પંદર હજાર લોકોનું મૃત્યુ પણ થયું છે. તો અમારા આ પ્રોજેક્ટથી બાઇક કે ટુ વ્હીલર ચાલકે ફરજિયાત હેલ્મેટ પહેરવું જ પડશે અને આવી ગંભીર ઇજાઓથી બચી શકાશે.
સરસ સરસ, વેરી ગુડ. ચાલો, સામું જોવો. ચાલ,
મારું નામ છે સોલંકી વિશાલ.
ઊંચા અવાજે.
મારું નામ છે સોલંકી વિશાલ. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. હું આજે સોલાર ચાડિયા વિશે બોલીશ. કૃતિનું નામ સોલાર ચાડિયો. હેતુ: સોલાર ચાડિયાની મદદથી ખેતી અને ખાદ્ય પદાર્થોની સંગ્રહની સુરક્ષા વધારવી.
ચાલુ રાખો, ચાલુ રાખો.
સાધન સામગ્રી: પૂઠાનું box, thermocol, solar panel, motor, battery, wire, રંગીન કાગળ રંગીન કાગળ, ફેવિકોલ, ગોંદ, કાતર, કટર, સેલોટેપ વગેરે.
નમસ્તે, મારું નામ છે સોલંકી હાર્દિક. મારા પપ્પાનું નામ છે સોલંકી સંજયભાઈ અને હું ધોરણ આઠ ધોરણ આઠમાં ભણું છું. હું હાજાપરા પ્રાથમિક શાળાએથી આવેલો છું. હું સોલાર ચાર્જરની વિશે કશીક આગળ બોલીશ. તેનો હેતુ છે કે સોલાર ચાર્જરની મદદથી ખેત અને ખાદ્ય પદાર્થોની સંગ્રહની સુરક્ષા વધારવી અને સાધન સામગ્રી: પૂઠાનું box, thermocol, solar panel, battery, motor, wire, રંગીન કાગળ, ફેવિકોલ, ગુંદર, કાતર, કટર અને સેલોટેપ વગેરે. પદ્ધતિ: સોલાર ચાર્જરની કૃતિ બનાવવા માટે સૌપ્રથમ પૂઠાનું બોક્સ લઈ તેમાં મોટર ગોઠવવી. મોટરનું જોડાણ સોલાર પેનલ અને બેટરી સાથે રાખવું અને કથ્થાઈ રંગનો કાગળ લઈ બોક્સ પર કરવું. કથ્થાઈ રંગનો કાગળ લઈ પછી લીલા રંગનું કાગળ લઈ તેનાથી બોર્ડ બનાવી અને વૃક્ષોનું, ખેતનું આબેહૂબ દ્રશ્ય ઊભું કરવું. ત્યારબાદ રેડિયમવાળો ચમકીલો આબેહૂબ ચાર્જર તૈયાર કરી મોટર પર ગોઠવવું અને બેટ મોટરનું જોડાણ બેટરી અને સોલાર પેનલ સાથે હોવાથી સૂર્યપ્રકાશની હાજરીમાં ચાર્જર ફરે છે. સિદ્ધાંત: સૌર ઉર્જાનું રૂપાંતર વિદ્યુત ઉર્જામાં થતાં ગતિમાં આવે છે અને ચાડીઓ રાત દિવસ ગોળ ગોળ ફરે છે અને પાકનું રક્ષણ કરે છે. ઉપયોગી ફાયદા.
હમ તમે કઈ રીતે હાલે?
અને તે રાતે બેટરીથી ફરે છે.
હમ રાતે?
રાતે બેટરીથી ફરે છે અને દિવસે દિવસે સૂર્યપ્રકાશની હાજરીમાં સોલાર પેનલ ગરમ થાય છે અને તે ફરે છે.
હમ હા, કરો કરો કરો. ઓકે ઓકે, સરસ સરસ, ચાલુ રાખજો. હા, વેરી ગુડ, સરસ સરસ. ઓકે,
મારું નામ પાતળ હેતુ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું આજે તમને વિજ્ઞાન મેળા વિશે કહીશ, તો તમારી વિનંતી.
બરાબર.
સીધા શહેરમાં જ્યારે ટ્રાફિકની સમસ્યા ઓછી વધારે થશે ત્યારે બિલ્ડિંગો બિલ્ડિંગોથી વચ્ચેથી ટ્રેન નીકળશે. અત્યારે ચીનમાં અટાણે આવી રીતે ટ્રેન બિલ્ડિંગની વચ્ચેથી શરૂ થાય છે. તેના સાધનો: કાર્ડબોર્ડ, ઉઠાવો, યુપીન, સેલો ટેપ, રંગીન કાગળ, ગ્લુ, લાકડાની શેલીને અલગ અલગ રમકડાની ટ્રેન. ઉપયોગ: ભીજવાળી જગ્યામાં ઉપયોગથી ઉપયોગથી એક એક જગ્યાએથી બીજી જગ્યાએ સરળતાથી પહોંચી શકાય. તેને ટ્રેન ટ્રેન આપણને પહોંચી શકે છે.
સ્ટાર્ટ.
મારું નામ દિલીપ નટુભાઈ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરી રહ્યો છું. આવનારા સમયમાં જ્યારે જગ્યાનો અભાવ થશે ત્યારે મેટ્રો ટ્રેનની શહેરની બિલ્ડિંગો બિલ્ડિંગની અંદર થશે.
અને અમે નવા સાધનનું નિર્માણ કર્યું છે, જેમાં છે અને નવી ટેકનોલોજીની પણ સાવ સાદી અને ઝડપી ટેકનોલોજીના મદદથી આપણે આપત્તિવાળા વિસ્તારમાં સારી રીતે જાણ કરી શકીએ છીએ.
એ બાજુ આવશે. Okay.
Good morning to my name is Sita Pracharu, studying in the standard S. School name is Sri Pipadiya Primary School. કૃતિનો વિભાગ ચાર એ વિકસતી નવી ટેકનોલોજી. મારા કૃતિનું નામ છે એર ડિઝાસ્ટર સેફ્ટી સિસ્ટમ. ઉપયોગિતા: એ સામના દુનિયામાં હાલ જ હવાઈ દુર્ઘટના વધારે છે. આવી હવાઈ દુર્ઘટનામાં મૃત્યુ આંક અને નુકસાની પણ બહુ જ વધારે છે. હાલ જ અમદાવાદ હવાઈ દુર્ઘટના થઈ તે વિશે આપણે સૌ જાણીએ છીએ. આવી હવાઈ દુર્ઘટનામાં મૃત્યુ આંક અને નુકસાની પણ બહુ વધારે છે. હાલ ભવિષ્યમાં આવી હવાઈ દુર્ઘટના જાનહાનિ ન થવા ઉમદા તેવા ઉમદા હેતુથી આ કૃતિ રજૂ કરવામાં આવી છે. વૈજ્ઞાનિક સ્થિતિ: વિદ્યુત શક્તિનું યાંત્રિક શક્તિમાં રૂપાંતર. સામગ્રી: cardboard, sheet, wire, parachute, D C motor, switch, light, chart paper.
મારું નામ સોલંકી છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી પીપળિયા પ્રાથમિક શાળા છે. હું આજે તમને એર ડિઝાસ્ટર સેફ્ટી સિસ્ટમ વિશે કહીશ. સૌપ્રથમ કાર્ડબોર્ડમાંથી એરોપ્લેનના આકાર આપી એરોપ્લેનના વિવિધ આકારો તૈયાર કરવામાં આવે છે. હવે પેસેન્જર વિભાગનો ભાગ ડબ્બા જેવા આકારમાં બનાવવામાં આવે છે. તે ડબ્બા જેવો આકાર પેરાશૂટ સાથે જોડી રાખવામાં આવે છે. સમગ્ર સિસ્ટમ પાયલોટને કેબિનમાં રહેલી એક સ્વિચ સાથે બે જોડાયેલું હોય છે. પાયલટને એવું લાગે કે પ્લેનમાં કંઈ ખરાબી કે કંઈ ક્રેશ થવાનું છે, તો ઇમરજન્સી સંજોગોમાં પાયલોટને જાણકારી થતાં ડેશબોર્ડ ઉપર આવેલી સ્વિચને દબાવે છે અને તરત જ પેસેન્જર ભાગનો હિસ્સો
જુદો પડી જાય છે અને ઓટોમેટિક પેરાશૂટ થઈ જાય છે. તેના સહારે ડબ્બો જમીન ઉપર પહોંચી જાય છે અને તેમાં બેસેલા પેસેન્જરને બચવાની તક મળે છે.
સરસ સરસ. હા,
નમસ્તે, મારું નામ બરિયા મોહમ્મદ અયાન છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. શ્રી સંસ્થા પ્રાથમિક શાળા અભ્યાસ કરું છું.
ઊંચા અવાજે.
નમસ્તે, મારું નામ અજાડા નિકિતા છે. હું ધોરણ સાતમાં શ્રી સંસ્થા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. આજે અમે તમને સ્માર્ટ ટ્રાફિક સિગ્નલ વિષય પર કહીશું. શહેરોમાં જ્યારે ટ્રાફિક જામી જાય છે ત્યારે એમ્બ્યુલન્સ સમયસર હોસ્પિટલ પહોંચી શકતી નથી, જેના કારણે દર્દીની સ્થિતિ ગંભીર બની શકે છે. ઘણીવાર લાલ સિગ્નલ પર એમ્બ્યુલન્સ અટકી જાય છે. આ પ્રોજેક્ટનો હેતુ એ છે કે એમ્બ્યુલન્સ આવે ત્યારે તેને લાલ સિગ્નલ પાર કરવા પ્રાથમિકતા આપવામાં આવે.
બનાવવાની રીત: એમ્બ્યુલન્સમાં અને સિગ્નલમાં જીપીએસ જીપીએસ અને સેન્સર લગાવીશું. ત્યારબાદ એમ્બ્યુલન્સ પસાર એમ્બ્યુલન્સમાં હું કહેવાય પાંચસો મીટરનું અંતર નક્કી કરશું. ત્યારબાદ એમ્બ્યુલન્સ પાંચસો મીટરની દૂરી પર હશે ત્યારે સિગ્નલ ગ્રીન થઈ જશે. ત્યાંથી એમ્બ્યુલન્સ સામાન્ય રીતે પસાર થઈ જશે અને બાકી દિશાના એના બાકી દિશાના સિગ્નલ રેડ રહેશે.
રેડ રહેશે. સરસ.
જરૂરી સામાન: જીપીએસ, સેન્સર, સર્કિટ, સિગ્નલના થાંભલા, ત્રણ કલરની lights, ambulance wire, U V sensor, adapter વગેરે.
હેતુ: એમ્બ્યુલન્સ આ સિગ્નલમાં હાથ એમ્બ્યુલન્સ માટે લીલો રંગ લીલો રંગ થાય છે. ત્યારબાદ એમ્બ્યુલન્સ પસાર થયા પછી સામાન્ય રીતે ટ્રાફિક સિગ્નલ ચાલુ રહેશે.
ફાયદો: એમ્બ્યુલન્સ માટે રસ્તો તરત ખાલી થાય છે. દર્દી સમયસર હોસ્પિટલ પહોંચી શકે છે. સ્માર્ટ સિટી પ્રોજેક્ટમાં ઉપયોગી.
નમસ્કાર, મારું નામ સોરાણી જયરાજ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ધમલપર પ્રાથમિક શાળા છે.
નમસ્તે, મારું નામ મજેઠિયા ધાર્મિક છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી ધમલપુર પ્રાથમિક શાળા છે. મારી કૃતિનું નામ મિલેટ છે.
હવે હું મિલેટ્સ વિશે જણાવીશ. યુનાઇટેડ નેશન દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસને ઇન્ટરનેશનલ મિલેટ્સ યર તરીકે જાહેર કર્યું. મિલેટ્સ એટલે શું? મિલેટ્સ એટલે નાના દાણાવાળું, ગરમ આબોહવા ધરાવતા પ્રદેશમાં થતું એક પ્રકારનું અનાજ છે, જેમાં બાજરી, જુવાર, મકાઈ વગેરેનો સમાવેશ થાય છે. કોઈપણ અનાજની અંદર કાર્બોહાઈડ્રેટ અને ફાઇબરના રેશિયા ઉપર મિલેટ્સનું વર્ગીકરણ કરવામાં આવે છે. મિલેટ્સના ત્રણ પ્રકાર: પોઝિટિવ મિલેટ્સ, નેગેટિવ મિલેટ્સ અને તટસ્થ મિલેટ્સ. હવે હવે
પોઝિટિવ મિલેટમાં કોદરી. કોદરી આપણા બ્લડ પ્રેશરને ઓછું કરે છે. પાક આપણને ડાયાબિટીસ, હાડકાના દુખાવાને સગર્ભા સ્ત્રી માટે ઉપયોગી છે. નેગેટિવ મિલેટમાં ઘઉં, તેમાં ગ્લુટેન હોવાથી જે જે કેટલાય દર્દીઓ માટે તકલીફ કરે છે, તકલીફ.
ચોખા વજન વધારવામાં મદદ કરે છે.
હવે હું તટસ્થ મિલેટ્સ વિશે જણાવીશ. બાજરી ડાયાબિટીસના દર્દીઓ માટે સારો ખોરાક છે. રાગી, તેમાં રહેલું પોટેશિયમ કિડની અને હૃદયને યોગ્ય રીતે કામ કરવામાં મદદ કરે. જવ, જવનું પાણી કિડનીને સ્વસ્થ રાખે છે. જુવાર, તે હાઈ બીપી ઘટાડવામાં મદદ કરે છે તથા કબજિયાત દૂર કરે છે. મકાઈ આંખો અને ત્વચા માટે સારું તથા કેન્સરને રોકવામાં મદદ કરે છે. સાબુ મગજ, મોતી વગેરેના કેન્સર સામે લડવામાં મદદ કરે છે. હરિતાંગ પાચનતંત્ર સંબંધિત રોગો દૂર કરે છે. સણવા વજન ઘટાડવામાં મદદ કરે છે. એક વાક્ય એવું પણ આવે છે, મિલેટ્સને શ્રીધાન્ય પણ કહેવામાં આવે છે. મિલેટ્સમાંથી કેટલીક વાનગીઓ પણ બને છે, જેવી કે રાગીના રાગીના થેપલા, પૌવાનો ચેવડો, સામાના ઢોકળા, બાજરીના થેપલા, જારનો રોટલો, જુવારના ચેવડો વગેરે.
થેપલા. હમ હમ બાજરીનો છે આ.
આ બધું ખાવાથી
હમ.
આ બધું ખાવાથી આપણું શરીર હેલ્ધી રહે છે.
સરસ, વેરી. ચાલો.
નમસ્કાર, મારું નામ રાઠોડ ધાર્મિક ભરતભાઈ છે. હું આશ્રમ શાળા માલિયાસણ ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે વિજ્ઞાન મેળામાં પ્રોજેક્ટ દ્વારા આપણને સ્વચ્છતા અને આરોગ્ય વિશે માહિતી આપીશ. ધૂમ્રપાનની સીધી અસર ફેફસા પર થાય છે. શ્વાસોશ્વાસની ક્રિયા બરાબર થતી નથી. ફેફસાને લગતા વિવિધ રોગો થાય છે. સ્વચ્છતા, શારીરિક અને સામાજિક સ્વચ્છતા જાળવવી. સૂકો ભીનો કચરો અલગ અલગ કચરા પેટીમાં નાખવો. ગમે ત્યાં થૂકવું જોઈએ નહીં. વારંવાર હેન્ડવોશ કરવો જોઈએ. સેનિટાઈઝરનો ઉપયોગ કરવો જોઈએ. સોશિયલ ડિસ્ટન્સનું પાલન કરવું.
હેતુ: લોકોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય જળવાઈ રહે અને લોકો સ્વસ્થ જીવનશૈલી અપનાવતા થાય. યોગનું મહત્વ: સ્વસ્થ જીવન વ્યતીત કરવાની કળા અને વિજ્ઞાન. યોગથી ઇમ્યુનિટી વધે, શારીરિક પરેશાનીઓ દૂર થાય, ટેન્શન કે ચિંતા ઘટે, ગુસ્સો કે નિરાશા જેવી લાગણીઓ દૂર થાય, ફેફસાની કાર્યક્ષમતા વધે. સમતોલ આહારનું મહત્વ: પ્રોટીન અને ખનિજ ક્ષારનું પ્રમાણ જળવાઈ રહે, શક્તિ પ્રદાન થાય, પ્રોટીન મળે જેથી રોગપ્રતિકારક શક્તિ વધે. આયુર્વેદિક ઔષધિઓ: લીમડો, એલોવેરા, આદુ, અરડુસી, તુલસી વગેરેનો જે જેનાથી રોગપ્રતિકારક શક્તિ વધે છે. શરદી, ખાંસી, તાવ જેવા રોગો પણ દૂર થાય છે. શરદી શરદી ખાંસી જેવા તાવ અને રોગો જેવા દૂર થાય છે, જેનાથી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. આપણે જંક ફૂડ જેમ કે પીઝા, બર્ગર, દાબેલી, પેંડા વગેરે ખાવા ન જોઈએ, જેનાથી આપણું પેટ પણ ખરાબ થઈ શકે છે અને આપણા શરીરમાં અવનવા રોગ આવે છે જેની આપણને ખબર પણ હોતી નથી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
હાલો.
સ્ટાર્ટ.
નમસ્કાર, મારું નામ સાગઠિયા મયુર રજનીભાઈ. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. હું શ્રી ગુંદા પ્રાથમિક શાળામાંથી આવું છું.
નમસ્કાર, મારું નામ સાગઠિયા બંસી નિર્દેશભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. હું શ્રી ગુંદા પ્રાથમિક શાળામાંથી આવું છું.
અમારી કૃતિનું નામ દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. પ્રાકૃતિક ખેતી પ્રાકૃતિક મૂળભૂત સિદ્ધાંતથી આધારિત દેશી ગાયના ગોબર ગૌમૂત્ર થકી ઓછા ખર્ચે ખેતી. પાકની વૃદ્ધિ માટે જરૂરી ઇનપુટ એટલે કે ખેતી સામગ્રી બહારથી ન લેવા, પ્રાકૃતિક સામગ્રી દ્વારા જાતે બનાવવા. પ્રાકૃતિક ખેતીના ફાયદા: ભૂમિની ભેજ સંગ્રહ ક્ષમતા, ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં વધારો, નેવું ટકા પાણીની બચત, નહિવત ઉત્પાદન ખર્ચ, પર્યાવરણ અને માનવ સ્વાસ્થ્યનું નિર્માણ નિર્માણ ગામ અને દેશ દેશ સ્વાવલંબનનું નિર્માણ. માત્ર એક દેશી ગાયથી ત્રીસ એકર જમીનમાં જમીનમાં ખેતી કરી શકાય. પ્રાકૃતિક ખેતીના પાંચ આધારસ્તંભ: જીવામૃત, બીજામૃત, આચ્છાદન, વાપસા એટલે કે ભેજ અને જંતુનાશક શસ્ત્રો. નિમાસ્ત્ર બનાવવાની રીત: બસો લીટર પાણી, દસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, બે કિગ્રા છાણ, દસ કિગ્રા કડવા લીમડાના પાંદડા, ભૂકી ગાળીઓ અથવા વીસથી ત્રીસ કિગ્રા લીંબોળી ખાંડીને આ મિશ્રણને કોથળાથી ઢાંકી સવાર સાંજ પાંચ મિનિટ માટે ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવું. ત્યારબાદ કપડાથી ગાળીને ઉપયોગ કરવો. છ મહિના સુધી ઉપયોગમાં લઈ શકાય. ઉપયોગ: ચૂસિયા ચૂસિયા કીટકો અને બધા જ પ્રકારની જીવાતોના નિયંત્રણ માટે ઉપયોગ.
ગૌમૂત્ર અર્ક બનાવવાની રીત: પચીસથી ત્રીસ લીટર ગૌમૂત્રને બોઇલરમાં ઉકાળીને ઉપયોગમાં લઈ શકાય. ગલગોટા અર્ક બનાવવાની રીત: ત્રણ કિગ્રા ગલગોટાની પાંદડી, એક કિગ્રા ગોળ દસ લીટર પાણીમાં મિશ્રણ કરીને બનાવવામાં આવે છે. ઉપયોગ: ફૂગનાશક ફૂગનાશક દવાઓ અને પાકની વૃદ્ધિ કરે છે.
સાઈડમાં આવો, બે બાજુમાં આવો, હજી નજીક.
મારું નામ વાઘેલા દક્ષા, હું તરકડિયા સ્કૂલ ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. નમસ્તે, મારું નામ વાઘેલા પ્રગતિ, હું તરકડિયા સ્કૂલ ધોરણ આઠ અભ્યાસ કરું છું. અમારા વિભાગ બે કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો છે. અમારા પ્રોજેક્ટનો હેતુ રીયુઝ છે, જેમ કે ઝબલામાંથી
તમે ચાલુ રાખો, ચાલુ રાખો.
ટ્રે, ફૂલ, ફ્લાવર્સ, તોરણ વગેરે બનાવવામાં આવે છે.
ફરીથી બતાવો, ફરીથી બતાવો.
અમે અમે પ્લાસ્ટિકના નકામા કચરા જેવા કે પ્લાસ્ટિક પર્સ, પગલું છણિયું, ગણિતનો ટીએલએમ,
સરસ. હમ
અમે ફ્લાવર, તોરણ,
ટ્રે વગેરે બનાવવામાં આવ્યો છે.
અમે પ્લાસ્ટિકના નકામા કચરા જેવા કે પ્લાસ્ટિકની બોટલ, સ્ટ્રો, ચમચી અને પ્લાસ્ટિકના ઝબલામાંથી ઝબલામાંથી સુશોભિત વસ્તુ બનાવવામાં આવે છે.
અમારો પ્રોજેક્ટ થ્રી આરના નિયમ ઉપર કામ કરે છે. રિડ્યુસ ઘટાડો થવો, રીયુઝ ફરી ઉપયોગ કરવો, રિસાયકલ પ્લાસ્ટિક બનાવવું અથવા રસ્તામાં ઉપયોગ કરવો.
પ્લાસ્ટિક એ પર્યાવરણને નુકસાન કરતો પદાર્થ છે, જેનાથી જમીન, હવા, પાણીનું પ્રદૂષણ થાય છે. તેથી આવા પ્લાસ્ટિકની વેસ્ટમાંથી સુશોભિત વસ્તુ બનાવી પ્લાસ્ટિકને રીયુઝ કરી શકાય છે.
પૂરું. આ.